Girsomnath જિલ્લામાં અનેક જગ્યાએ કલેક્ટરની સૂચનાથી ગેરકાયદેસર રીતે દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં ધોકડવા ગામે ગેરકાયદેસર રીતે સરકારી ગોચર જમીન પર આંબાના બગીચા બની ચૂક્યા હતા. વર્ષોથી આંબાની માવજત કરીને અહીં ખેતી પણ થતી હતી. આંબાના બગીચાઓ પર તંત્રનું bulldozer ફરી વળ્યું છે, કારણ કે આ ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું. સ્થાનિકો ભલે પોતાની માલિકીનો હક કરી રહ્યા હોય, પરંતુ ગીર સોમનાથમાં તંત્રનું bulldozer સરકારી જમીન પર થયેલા દબાણો પર ફરી વળ્યું છે. સાથે સાથે જિલ્લા કલેક્ટરે ચીમકી પણ આપી છે કે જે લોકોએ ગેરકાયદેસર રીતે સરકારી જમીનો પર દબાણ કર્યા છે તે તાત્કાલિક દૂર કરે, અન્યથા bulldozer આવશે અને તોડફોડ
રાવજીભાઈ પૂનાભાઈ.
કાકા, આજે તમારા ગામમાં ડિમોલેશન છે, તમારી માંગણી શું છે?
કરી દેશે. આવો જોઈએ સ્થાનિકોએ શું કહ્યું.
અમારી માંગણી સાહેબ એક કહેવાનું છે કે અમારા નાના માણસો છે, આ બધું જાજી પબ્લિક છે. હવે એ પહેલાં એને બહાર પાડ્યું કે અમારે તમારા મકાન બધા પાડી નાખવા છે, એટલે માટે અમે માંગ કરવા માટે અમે બધા ભેગા થયા છીએ. ભેગા થવાનું કારણ એમ કે સાહેબ ગમે એક શેડેથી લેતા હો અને જે કંઈ કરો એ અમને મંજૂર છે. અમે કોઈની આડો હાથ કરતા નથી સાહેબ. અમે પણ વાર ખેલે અમારો એક ને એક લે બે દાન ભેળવણ કરેલું છે આ ધોકડવા ગામની અંદર. પછી એમાં અમારો ને અમારો જ પાટો લીધો. અમે જ્યાં ઝૂંપડી વાળીને રહીએ છીએ ત્યાં જ પાટો લે છે. મારી કહેવાની માંગ એટલી છે સાહેબ, બીજી કાંઈ અમે એ હારું કોઈ ઝઘડો કરવા ભેગા નથી થયા, અમે કોઈ વાતમાં ભેગા નથી થયા. અમે દલીલ કરવા માંગવા હારું ઊભા થયા છીએ અહીંયા અને ભેગા થયા છીએ સાહેબ. 70 વર્ષથી રહી એની સાબુતી તમને બતાવીએ સાહેબ. અમારા માતાજીના મઢ, અમારા દાદાના ઓરડા એ બધું છે. અટાણે અમારે છોડીને ક્યાં વયું જવું? આ માટે એટલી અમારી દલીલ છે. હાથે પગે હું લાગુ છું.
તમારું નામ ને ગામ?
નામ ધોકડવા ગામ, નામ જસુબેન.
નામ? જસુબેન, આજે તમારા ગામમાં ડિમોલેશન છે, શું છે?
અમે 60 વરાના રહીએ સાહેબ અહીંયા. અત્યારે અમારા માળા વીખવા ઊભા થયા તો અમને તે જે દી મત લીધા તે દી 60 વરાનું એમ કીધેલું કે જો અમે આ મકાન પાડીએ કે કાંઈ ગાવસળો ઠાલો કરાવીએ તો તમારી માતાજીના સોગન છે. અને અત્યારે ગામ પંચાયત થઈને જો અમારા મકાન સકલીનો માળો વીખે તો સકલીને કેટલો નિહાકો લાગે. તો અત્યારે અમારા મકાન ખાલી કરે છે સાહેબ, તો અમારા આ પરજાને શાળાની ટાઈટ છે, અમારે નાખવી ક્યાં? અમને ક્યાંય 100 વાર જગ્યા દીધી નથી સરપંચે કે 100 વાર અમારું અત્યારે ક્યાંય નિર્ણય લીધું જ નથી આદિ સુધી. તો અત્યારે અમને બધું તેડાવીને અમારું બધું પાડે તો અમારા સાહેબ ઉસાળા નાખવાના ક્યાં? અને મત જોતા હોય તો એમને હેઠ ઉપર લાકડી કરી અને અમારી પાસે મત લે આ ગામ પંચાયત. અને ઝીણા ઝીણા છોકરા છે અમારી બાજુમાં. હવે અમે ટાઈટ ખાઈએ કે અમારા છોકરાને બધાને મેકવાના ક્યાં? સરકારને કઈ અમારું નિર્ણય તમે લ્યો, અને જો નિર્ણય ન લેતા હોય તો સાહેબ અમે તમે કયો એ કરવા તૈયાર.